બાતા દરણું કરવું હોય તો કર, પણ અમે ઠેલી મૂકવા નહીં. અમે તો
આખી તાવડી ભરીને રોટલો થાય. અમારે જ્યારે ગઈઠા માવતર બનાવવાના. અને હવે આ જો આજના થઈ ગયો ટાઈમ આપણો ઓફિસ જવાનો, નીકળીએ, મળીએ સાંજે. બન્યા રહેજો અમારા બ્લોગમાં એન્ડ સુધી. હેલ્મેટ બેલ્મેટ લગાવી દઈએ. ચાલ તૈયાર. મિત્રો, વાગી ગયા છે 6 વાગ્યા 5 મિનિટ અને આવી ગયા ઓફિસથી ઘરે, થઈ ગયા નાઇટ ફ્રેશ. તો કેવું છે મિત્રો, મજામાં? બપોર પછીનું વાતાવરણ કેવું લાગે છે? ગરમીથી એકદમ રસ્તાળ એમ કહેવાય ને, આમ 42-43 ડિગ્રીથી પારો નીચે જતો નથી, 44-45 થઈ જાય છે. અને સાંજ પડતા પડતા માંડ 9-10 વાગે 40નો પારો પહોંચે છે. અને એવામાં અત્યારની કહેવાય ને કે લાઈફ ખરેખર મિત્રો, હજુ આગળનો સમય કેવો હશે ભગવાન જાણે. બાકી અત્યારે તો જુઓ, ખૂબ જ ગરમીની વચ્ચે ફર્સ્ટ ક્લાસ ઠંડકનો અનુભવ લઈને તૈયાર થઈ ગયા છે. અને હવે જુઓ આજનો આપણું ઘરનું કેવો છે સાંજનો માહોલ જોઈએ તો અત્યારે હાલ હવે અમારા હોમ મિનિસ્ટર લઈને બેસી ગયા છે દહીણું. તો જો આપણે ગામડામાં હોય ને તો હુપડા એક સુપડાથી દહીણું કરતા હોય, અને અહીંયા જો આટલું બખડિયું ભર્યું છે દાણા.
ફાવતું જ નહીં હોપડું તો મને.
હે,
હોપડું તો મને ફાવતું જ નહીં. કોઈ દી લીધું હોય તો આવે ને.
હુપડામાં દહીણું જ ના ફાવે
એ ચી કરવાનું, મને ફાવતું જ નહીં.
તો કેવી રીતે કરવાનું હોય?
ફાવતું જ નહીં. કોઈ હોપડું લીધું હોય ત્યાં ખબર પડે ને.
હા, હુપડામાં એટલે આમ ખંચેરવાનું હોય.
ફાવું જ નહીં.
તો શીખી હોય તો શીખ્યા વગર કશું આવડે?
એ તો છે શીખવાની જરૂર જ નહીં.
દાણા કેવી રીતે,
પૈસા હાલ દે એટલે કામ પૂરા.
કેવી રીતે પૈસા આલ દે એટલે
દયણા કરાવી નહીં દેતા.
દહીણા કરાવી દે તોય જો.
આ જો અત્યારે આમાં ભાઈને દયણું કરાવી દીધું, ખાલી કાકડા વેણીને આપી દેવાનું, પૈસા ડબલ આપી.
બરોબર.
આમાં ભાઈને લે ના પૈસા લીધા, એક કોથળી ઘઉં આલ્યા
હા,
અને મહેનતે નહીં.
મહેનત નહીં, ઠામકી નહીં, સાફ કરેલા ઘઉં એકદમ દહીણું કરેલા ઘઉં આપ્યા ખાલી.
બધા ખાલી આમ જો કશું હોય ને એક પેલું નહીં જવું નહીં એ કઈ બોલ.
જોવા દે, ઝૂમ કરું જો એકદમ
એક ખાલી કાંકરા હ અંદર બોલ, બીજું કશું જ નહીં.
થોડા થોડા કાંકરા છે, બાકી ઘઉંમાં તમે કશું દેખાય છે નહીં. જો એ બી કોક કોક, બાકી એકદમ ફર્સ્ટ ક્લાસ ઘઉં છે. દહીણું કરીને આપેલા છે, પણ અમે પૈસા આપેલા છે હો, કાંઈ મફત નથી લીધા. પણ એક થેલી ઘઉં એમને આપેલા અને બાકી બધા જો આ બે થેલી પડી. એટલે આપણે કેટલા લીધા હતા? 6 મણ,
5 તે મય શિયાળે એક તો
6 મણ, એટલે ટોટલ 6 મણ, 6 મણ ઘઉં લીધેલા. પણ હજુ જરૂર પડશે, જોઈએ, કારણ કે અહીંયા પાછું શું
આપણે ઠેઠ આનંદ હતો એમ પહેલા દળણું કર્યું. લે આનંદ હતો તાણ કાંતક દળણું કર્યું. તે મહિનો 2 મહિના જેવું થયું દળણું. લે લોટના 2 મહિના જેવું થયું.
2 મહિના છે એમ ના હોય પડી
મહિનો દોઢ મહિનો થઈ ગયો.
એવું.
આનંદ ચારનો ગયો હો
આનંદ 25 તારીખે,
25 તારીખે થઈ ગયો.
25 27 તારીખે જોઈ છે ને
ત્યાં જઈએ નહીં 25 27 તારીખ
ઓલી. તો જો મિત્રો, લગભગ કેવો બે જણા છીએ અત્યારે, એટલે ઘઉંનો વપરાશ ઓછો થાય છે, બરાબર. એટલે બાજરીનો રોટલો, 2-3 રોટલી અને ઘઉં હોય તો હવાથી બાંધે તો તમને ખબર જ છે. અને એવું કરે અને સાથે સાથે જેવું ચિંતનના પ્રત્યે ગામડે છે એટલે રોટલીની કંઈ જરૂર પડે નહીં. એટલે બે જણા હોય તો રોટલી પાછી વધારે જાય. અને આ વખતે ઘઉંનું કહેવાય ને 1.5 મહિના ઉપર ગયું અને દહીણું કરવા બેઠી અત્યારે. અને દહીણું બી જુઓ નવી સ્ટાઇલથી ખાલી થાળીમાં જોઈ લેવાના ઘઉં અને કમ્પ્લેટ ઓકે જ છે, બધું કમ્પ્લેટ જ છે. એ રીતે તો ઘઉં સારા છે, કાંઠા ઘઉં નવા લીધેલા છે એટલે સારા છે. એટલે દહીણું કરવાની બહુ જફામારી નહીં હોતી, પણ જોવું પડે દહીણું કર્યા વગર તો આપણે દરાવા અપાય નહીં, કારણ કે નકર નાની નાની માટી તો હોય જ તે અંદર. એટલે ઠીક છે મિત્રો, આવું છે. અમારા હોમ મિનિસ્ટરને ઉપડેથી દહીણું કરતા નહીં આવડતું, બરોબર ને? કોઈ દી કર્યું જ નહીં,
બાતા દળણું કરવું હોય તો કર, પણ અમે ઠેલી મૂકવા નહીં જઈએ. અમે તો ડબ્બો હશે તો મૂકવા જઈશું.
બરોબર. જો આવી ભાઈ ડિમાન્ડ હોતી હતી
ઠેલી લઈને તો ગામમાં જઈએ જ નહીં, શરણ લાગે કે કોણ ગામમાં જાય, ડબ્બો હોય જઈએ.
એવું.
એમાં સુભીન દહીણું હોય, સોલને દહીણું હોય, અમે ત્રણે દહીણા લઈને જઈએ.
બરોબર. તો આવું છે. નાના હતા ત્યારે દહીણું મૂકવા જતા હતા અને અત્યારે હવે હાલ એની એ જ પોઝિશન આ યાદ આવે છે કે મમ્મી પપ્પાની, કે જો માં હોય તો કેવું કશું કરવાનું થતું નહોતું, ડબ્બામાં દહીણું ભરી દે ને ખાલી જઈને મૂકી આવવાનું. અને અત્યારે જેવું દહીણું કરવાનું હોય તે દહીણું મૂકવાય જવું પડે ને લેવાય જવું પડે ને ધ્યાને રાખવું પડે ડબ્બામાં લોટ છે કે નહીં, નહીં તો પાછા ડબ્બામાં લોટ પતી જાય તો છોકરા ભૂખ્યા રહે. એટલે ત્યાં અત્યારે કહેવાય ને ત્યારે બાળક હતો ને અત્યારે માની પોઝિશનમાં આવી જાય, એટલે પોઝિશન ચેન્જ થાય એમ લોકોની જવાબદારી ચેન્જ થતી હોય છે. અને મિડલ ક્લાસ લોકો તો ખાસ કરીને આ પરિસ્થિતિમાંથી ગુજરતા હોય છે. જે લોકો અમારા બ્લોગ જોઈ રહ્યા છે એના બધાના ખબર પડતી છે અને અનુભવ થતો હોય છે પોતાના જીવનનો, તો એમાંથી ખબર બી પડતી છે. તો બરોબર, હવે બીજું શું આપણું પ્લાનિંગ છે આજનું કહી દો. હાલો.
શાકભાજી લેવા જવાનું.
હા, બીજું ઊંચું જોઈને એકવાર વાત કરો પહેલાં.
બાપુ ચિંતન કે દાળ ભાત બનાવી દેજે કે કીધું રાધે જઈશ તેમ તાર કોઈ આવીને લોક ને મારું કોઈ ચાવી મૂકી દઈશ, કોઈ તો પાછા અમને હારે આવો ને તો કે દાળ ભાત બનાવી દેજે. તો બટાકા બટાકા બનાવતી નહીં, દાળ ભાત જ બનાવી દીજે કીધી.
બરાબર. અને એક મિત્રો ખાસ છે કે કદાચ જો કાલે ચિંતનના પ્રતિક આવી જશે અમારા ગામડેથી પાછા અહીંયા બોપલમાં, કારણ કે કાલે જે છે અમારા ગૌતમભાઈ અહીંયા ઘરનું થોડું કામ હતું તે સાફ સફાઈનું ને એવું બધું, તો બે માણસ ગયા છે અને જઈને એ ચિંતનના પ્રતિક જો આવવા ઈચ્છતા છે તો આવી જશે કાલે, તો આપણા બ્લોકમાં કાલે જોવા મળશે. બરોબર. હવે આપણે જવાનું છે, જો આ ઘઉંનું દહીણું થઈ જાય એટલે ફર્સ્ટ ક્લાસ શાકભાજી લેવાની છે, પાણી જગ ભરવાનું, બજારમાં જઈને આવીએ અને પછી શાંતિથી મળ્યા. તો બરોબર મિત્રો, બન્યા રહેજો અમારા સાથે બ્લોગમાં એન્ડ સુધી. બરોબર ને? હેડે એક પછી જઈએ બજારમાં, જોઈએ શું થાય છે આજના દિવસમાં. બન્યા રહેજો અમારા સાથે બ્લોગમાં એન્ડ સુધી, બહુ જ મજા આવશે. શું કરવાના છે, શું થશે ધમાલ. બરોબર થઈ ગયું ફર્સ્ટ ક્લાસ તૈયાર. તો ચલો આવવાનું છે તારે? હે
જાઓ એકલા.
એવું? કારણ કે શાકભાજી લેવામાં જરૂર પડશે ને તારી.
હા,
નહીં હો ચલો જગ બી લઈ લીધો છે.
મોકલી જાઓ.
હા જો
અને પાકીટ લઈને પેલો પૈસા
ચલો પાકીટ લઈ લીધું, ચંપલ બા. આ તો હવે નહીં લેવા લે ના. જય રામ. ચલો મિત્રો, 10-15 મિનિટ બાદ આવી ગયા અમે ખરીદી કરી. અને જો જોયું બહારનું વાતાવરણ તો 43 ડિગ્રી હજુ છે તાપમાન આપણું, એનું ગરમીનું વાતાવરણ. ના જો ખરીદીમાં તો ચોરી લાયા છીએ, લીંબુ છે અને ટીટી ને કાકડી.
તો
બરોબર?
ફેવરેટ ચોરી, તો ફેવરેટ ચોરી.
હે અમારી ફેવરેટ ચોરી છે આજે. ચલો મિત્રો ફટાફટ હવે જમવાની તૈયારી કરવા મમ્મીની છે, ત્યાં સુધી આપણે હા
લીંબુ ઉકી જાય ફ્રીજમાં હોય તો બોલ, લીંબુ ફ્રીજમાં ઉકી જાય
ઓકે તો જાય તને ગરમી છે
એટલે વાપરી નાખવા પડે 2-3 દિવસ પેલા.
હા તો પણ બનાવવું પડે ને શરબત બરબત બનાવીને રાખવું પડે, પીવું પડે.
નાખી દેવા પડે.
નાખી ના દેવાય, નાખી દીધે શું વરે કયો, બધું જ્યાં હોય એ નાખ દે. ચલો તણ જોઈ દો કાકડી ફટાફટ. બરાબર મિત્રો, આવું છે અત્યારે હાલનું વાતાવરણ.
થેલીઓ થેલીઓ
જઈને આવી ગયા બજારમાં, મજા આવી, થોડી ઘણી ખરીદી કરી, કોમેડી થતી હતી. પણ શું કહેવાય, વિડીયો આપણે બજારમાં એટલું બધું લઈ શકીએ નહીં, કારણ કે એટલું બધું હોય નહીં, એટલે પછી આપણે બજારનો વિડીયો અવોઇડ કરીએ છીએ, ઘરમાં જ વિડીયો બનાવી દઈએ. ઠીક છે, ચાલો. જો મિત્રો અત્યારે આવ્યા ને 5 મિનિટ, હવે સોરી લીધી. હું ના પાડતો તો સોરી નહીં લેવી, તો મારી ફેવરેટ સોરી, પણ મને વાંધો છે નથી એ ખબર હે, સોરી ફોલવાનું થાય નહીં, એક વાર હાથે ફોલવી નહીં અને સોરી લેવી જરૂર. વાત ખોટી કાચી હે?
વાત સાચી મિત્રો, તમારે આવું થતું હોય તો કોમેન્ટમાં કહેજો કે આવી પજવણવાળી વસ્તુ આપણે શું કામ ખાવાનું બંધ કરતા હોય, કે કારણ કે ફોલવાનું થાય. જો એક ચપ્પુ હાથમાં અને એક બીજું ચપ્પુ અહીં મારા માટે લાવી દીધું, બરોબર? એટલે આ તકલીફ છે. ચલો તો બન્યા રહેજો બ્લોગમાં, કારણ કે મજા આવશે. આવું નવું થયા રાખશે આપણા ઘરમાં, અને થતું હોય ને તમારા ઘરમાં થતું હોય તો જણાવજો મિત્રો હો. ફર્સ્ટ ક્લાસ આમાં
બાજરીનો લોટે બાંધીને મૂકવાનો ને તો ખાલી ડાયરેક્ટ રોટલો બનાવવાનો જ રહે.
કેવી રીતે?
બાંધી ફ્રીજમાં મૂકી દેવાનો
હા, વાત સાચી કરી.
ડાયરેક્ટ.
બાજરીનો લોટ બાંધીને મૂકે જ શું થાય? તો આ જો આ એ દિવસનું આજનું કારણ મળી જાય. જો બાજરીનો લોટ એક એક લોટલા હાથે બંધાતો હોય તો ઘઉંનો લોટ ચામડા બંધાય? હે, એનું શું કારણ કે હાલ લે જો એ બંધાતો હોય તો આના બાંધી શકે? મિત્રો, જે મિત્રોને જો કોઈને ખબર હોય તો બરોબર. 2 દિવસ પહેલા આપણે કીધું કે ઘઉંનો લોટ ના બાંધી કે, પણ બાજરીનો લોટ તો એક એક બાંધી શકતા હોય આપણે, તો ઘઉંનો લોટ ચમ ના બાંધી શકીએ આપણે? ટાઈમે ટાઈમે માનો કે રોટલી ગરમ ખાવી હોય ને સારો એવો લોટ બાંધીને ખાવો હોય, વાસીના ફ્રીજમાં મૂકેલો ખાવો હોય તો આપણે દિવસમાં 2 વાર ઘઉંનો લોટ ના બાંધી શકીએ? બાંધી શકીએ કે નહીં? અથવા તો એક જ હાથે રોટલી બનાવી શકીએ કે નહીં? ફ્રીજમાં મૂકીને ખવાય કે ના ખવાય? જુઓ, જવાબ આપો હાલો તમે હોમ મિનિસ્ટર. અને તમે જોઈ લો અમારો હોમ મિનિસ્ટર ચેટલા રોટલો બનાવે ફટાફટ. પછી કોમેન્ટમાં કહેજો કે આ લોટ ચમ ના બાંધી શકાય. આ સીટી વાગ વાગ કરશે ને. ચલો મિત્રો, જો આવી રીતે રોટલો બનાવો ટીપર, બરાબર? હા, મારા બા બનાવે ને એટલે આવડો મોટો રોટલો થાય ને, આ રોટલી કહેવાય, રોટલો ના કહેવાય. આખી તા આપણે કહેવાય ને તાવડી, જોજો તાવડીમાં આખી તાવડી ભરીને રોટલો થાય. અમારે જ્યારે ગઈઠા માવતર બનાવવાના અને હવે આ જો આજના જોજો.
એ તો ભાઈ માણસ ખાઈ જાય એટલો રોટલો.
હા,
આપણે બનાવી તો આમાં અડધો પડે રહે.
એવું હોય એમ?
હા.
સરસ. એટલે આ એક વસ્તુ પાછી આપણને ગમી કે ભાઈ જો એ ટાઈમમાં જ બહુ મોટો રોટલો બનાવતા તો માણસો ખાઈ બી શકતા, પણ અત્યારે રોટલો બનાવનાર નાની થઈ જાય તો રોટલો ખાનાર બી ખાઈ શકતો નહીં પૂરો, એટલે રોટલાની સાઈઝ નાની થઈ જાય. વેરી ગુડ. લ્યો જોઈ લ્યો મિત્રો, આડો અવરો ને ગોળ કપટીયો થયો ને, પણ બનાવ્યા સરસ. ચલો મસ્ત રોટલો બની ગયો, જમવાનું થઈ જાય. ગરમી બહુ છે તો અત્યારે હવે ગુજરાતમાં વાવાઝોડાની તૈયારી છે તો સમાચાર છે. અને ચલો અગરબત્તી કરી લઈએ.
તો નવસારી વહીવટી તંત્રનો મહત્વનો નિર્ણય, આજથી દરિયા કિનારે જવા પર પ્રતિબંધ ફરમાવાયો છે.
જોઈ લો,
2 જૂન સુધી ભારે પવન ફૂંકાવાની શક્યતાને લઈને નિર્ણય કરાયો છે.
ચલો આપણે નહીં નવસારી બાજુ છે થોડું, પણ આવશે ખરું આપણે તે પવન બવન આવશે. આ સીટીઓ છે આટલી બધી વાગે,
ઈ બાગ શાક ચડે ને.
પણ આટલું બધી આ તો અતિશય વાગે જો, એક સેકન્ડ નહીં થતી.
ઠીક છે મિત્રો, જો તૈયારી ફર્સ્ટ ક્લાસ રસોઈની થઈ ગઈ આપણી.
આ કુકર જ એ રીતનું હોય, નવી ટાઈપનું હોય.
હે, નવી ટાઈપનું કુકર હે, બરાબર. એટલે આટલી બધી સીટી વાગે એમ ને?
રિંગ હવે ખુલ્લી પડી ગઈ પણ હવે
તોય ગેસ તોય સારું પડે અંદર હવા. જો મિત્રો, ઠંડો ઠંડો પવન આવે મસ્તન. બે બાજુ દરવાજા તો પવન તો સારો આવે છે. અને રોટલાની આપણે તૈયાર થઈ છે, ત્યાં સુધી આપણે અગરબત્તી કરી લઈએ, મળીએ ત્યાં સુધીમાં. બને રહેજો અમારા સાથે બ્લોગમાં એન્ડ સુધી. જય સોમનાથ દાદા, હર હર મહાદેવ, જય મા ભવાની. ચલો મિત્રો, તો જો આપણું થઈ ગયું જમવાનું તૈયાર. હોમ મિનિસ્ટર લઈને બેસી ગયા છે. કાકડી બી આવી ગઈ છે, બે rotala અને બટેટા અને સોળીનું શાક, ખીચડી અને બે છાશ છે, મસાલા છાશ, બરોબર. હે, મોઢેથી તોડવાના ધંધા કરે કાતા નહીં.
જો બીજું.
હા, ઠીક છે મિત્રો, તો જો આ છે આપણું આજનું જમવાનું, જમી લઈએ ફટાફટ. અને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આ હતો આજનો આપણો દિવસ, કેવો રહ્યો બસ જરૂરથી બતાવજો. મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ, હર હર મહાદેવ.